અમે લોકો નીકળી ગયા છે અત્યારે નકટીવાવના મેલડીમાં મંદિર જવા માટે.
હારીને
વઢવાણથી કેટલું, પાંચ કિલોમીટર છે ને જીગર?
ત્રણ ચાર હશે.
હમ ત્રણ ચાર. ને અમારા માસી આવ્યા છે, આ બેઠા છે.
માસી માસી તો હારે જ હોય ને.
આજ હુકમ થયો મેલડીમાંનો,
હા હા,
હા, લે કાંઈ
દર્શન કરવા જવાનું.
દર્શન આજ રવિવાર છે ને.
માસી નું તો હે ને કહેવત હોય ને, મરજો માં ને જીવજો માસી, એ સાચી કહેવત ઈ છે.
ના ના ના, એવું કાંઈ નથી.
ના ના, એ તો સાચું જ છે ને.
ના ના, એ તો ભલે માણસ,
માસી સાચું હોય એવું કઈ ન હોય. ભલે માય સાચું હોય કહેવત છે.
એ તો માણસની ક્યાં કહેવત હોય, પણ તો હું તને એવું બધું નહીં હાસુ માનું.
હમ અને જો પબ્લિક કેટલું હાલીને જાય દેખાડો તમને.
કેટલા બધા હાલીને જાય છે આમ જો.
સવારે તો
જો આજ રવિવાર છે ને એટલે બધા મંદિરે હાલીને જાય, ચાલીને જાય છે દર્શન કરવા માટે. અને રવિવારે અહીંયા પબ્લિક સારું હોય છે નહીં,
હા, ટિકિટની સલાહ કરવા
હમ
મેળા જેવું હોય છે.
ગયા હતા, પછી મેલડીમાં ગયા રવિવાર હતો ને.
જો બધા જાય ચાલીને. અમુક તો ચંપલ નથી પહેર્યા.
હમ
હા,
ચંપલ જો આ બેને ચંપલ નથી પહેર્યા બિચારા.
જો રોડ ઉપર હો
હા, ચંપલ નથી પહેર્યા, ઉઘાડા પગે જાય. જો અહીંયા નથી પહેર્યા લોકોએ.
છોકરા
હમ ઘણું પબ્લિક હાલીને જાય છે નહીં.
પછી ઓ
જો અહીંયા નથી પહેર્યા ચંપલ.
એ મેલડીમાં જાય છે ને.
આમ જો બિચારા કેટલો ગરમ હોય રોડ હે.
હમ
મારા મેં ચાર બે સોડિયું હાવ નાની ઉંમર,
અચ્છા, મેલડી માતાજીનું મંદિર
લગભગ અમે
આમ મેમકા જાય અને આમ મેલડીમાન મંદિરે.
એ વરવાના પડી.
જો અમે મંદિરે પહોંચવા આવ્યા અને અત્યારથી ગાડીના થપ્પા લાગી ગયા છે. ફૂલ ટ્રાફિક છે જ. એ સાઈડ રાખવી છે કે? તો જો અમે પહોંચી ગયા છીએ નકટીવાવની મેલડીમાના મંદિરે. ટ્રાફિક છે ફૂલ. મેલડીમાના દર્શન કરી લો તમે બધાએ પણ. ટ્રાફિક ફૂલ છે એટલે નજીકથી નહીં હરખું આવે. તો જો મેલડી માતા છે અહીંયા. અને અત્યારે નવું બનાવ્યું છે મંદિર, થોડુંક રિનોવેશન કર્યું છે. મંદિર તો હતું જ.
જો અહીંયા માતાજી છે ને અહીંયા નીચે મંદિર છે, અહીંયા દર્શન થાય. અને અહીંયા જો આપણે મંદિરમાંથી બહાર નીકળીએ ને એટલે વાવ છે અહીંયા, પણ અત્યારે બંધ કરી દીધી છે. જાળીથી ચારે બાજુ પેક કરી દીધો છે અને એમાં નીચે પાણી ભર્યું છે. અને અમુક લોકો જો રૂપિયાના સિક્કા ને એવું નાખે છે. ને જો આજ રવિવાર છે તો તાવા એટલા થાય છે બધી જગ્યાએ, ઘણા બધા તાવા છે. મેલડીમાંના તાવા કરે ને કોકને માનતા હોય ને માનતા કરવા આવ્યા છે ને તાવા કરે છે. હમ ધજા જો. અને અહીંયા જો મમ્મી ને માસી સિક્કો ચોંટાડવા ઊભા રહી ગયા છે. ચોટેશ કે નહીં જોઈએ.
એ ઓલું કઈક વિશ પૂરી કરે એ છે ને, ઈચ્છા પૂરી થાય સિક્કો.
હા, એ અહીંયા સિક્કો ચોંટી જાય તો આપણે વેશ પૂરી થાય એનું છે.
હા, મમ્મી આવે હવે.
હા, માસીનો સિક્કો ચોંટી ગયો, મમ્મી ચોંટાડે. ચોંટી ગયો? હા, મમ્મીનો ચોંટી ગયો બસ.
હાલવાની જગ્યા હે. ચોટો હો સિક્કો, બે બેનો નો, બે બેનો ના સિક્કા ચોટી ગયા.
એક ગાય સોટી ગયો.
પાછી ઊંધો લગાવ્યો. એ ઊંધો હોળો એ મહત્વ નથી, ચોટી ગયો.
એ ચોંટી ગયો એ હાલે, ઊંધો ખવડો.
એનો એનો સામે દેખાય રહી.
પણ આમ હવળો કરો રાખવાનો તેમ પૂછ.
હાલો, કાંઈ વાંધો.
અહીંયા જો સોમનાથ મહાદેવનું મંદિર છે. મમ્મી ને માસી પ્રસાદી લે. અહીંયા શ્રીફળ વધારવાનું છે, અહીંયા એટલું ટ્રાફિક. બેસવાની વ્યવસ્થા એવી સારી છે બધી જગ્યાએ. અહીંયા જો વસ્તુ બધી વેચવા વાળા એટલા બેઠા છે, દુકાનો ને એવું બધું એ છે, નાના છોકરાઓ માટે રમકડા ને એવું બધું.
હા, શું વીસ દસ ના હોય ને વીસ કે
ને જો મેલડીમાંની ધજા.
કડી મજબૂત હોય ને લેવા લેવા.
અને અહીંયા માસી ને મમ્મી કિચન ગોતે છે પણ મેળ નથી આવતો. લઈ લો ને મમ્મી હવે.
પણ માસીને લેવું છે, માસી
માસીને લેવું કિચન ગોતે જોવે હજી તો.
આય રાખ.
અહીંયા જો નાના છોકરા માટે લપસણી ને એવું બધું છે. અને આ પાણીપુરી છે, નાસ્તો કોઈને નાસ્તો કરવો હોય તો અહીંયા પાણીપુરી ને એવું મળે છે. તો અમે લોકો દર્શન કરીને નીકળ્યા અત્યારે.
મેં કીધું આમને હેલાવા સારું હળે હળે. તમે ત્યાં ના ગોતે કીધું પેડા છું,
પંદર મિનિટ જેવું થયું, એટલું ન થયું જીગર?
ના નો હોય એટલી મિનિટ, પાંચ મિનિટ ના રે ના.
પંદર મિનિટ તો થઈ જ હોય ને.
હા, અમે વાળી કેટલું
અને એમને નીકળી જાય ને પછી તો આપણે ઓલું ન જોયું.
પણ તમે તો હા
રિક્ષા વાળા પાસે દસ મિનિટ આમ ઉભા રહ્યા.
તો.
મેં કીધું આ જગ્યા જાજી ક થાય તો ગાડી
હા, એ ઓલા કણ ઉભા રહ્યા, પછી એ ભાઈ કે તમારે
પણ આ પછી એમાં આ માસી હાલો ત્યારે મારે હલાય ને.
વળે.
અને પાછો ઓલો છૂટા ન લીધા આપણે, ઓલા કણ પાંચસો ના
હમ
પાંચસો ને છૂટા લીધા માસી.
છૂટા લીધા.
હા
પેલા મેં લીધું, પછી રમલા લીધું, પાછું પછી પાછ છૂટા લીધા.
એ મારો તો તરત
હમ
મેં કીધું ગાડી સાઈડમાં મેકીને હામો જાઓ તો રીટા કે એ દેખ
ફોન કર્યો તમને, તમે ઉપાડ્યો નહીં.
તે મેં ઉપાડ્યો પણ
બે જગ્યાએ ઉભી રાખી, બે જગ્યાએ ટ્રાફિક જામ થયું. એવડા પાછળ જગ્યા તો દેવી ને મારે, એમ એમ કરતા એમ આગળ આવતા રહ્યા.
સતનારે
સત્યના એટલે મમ્મીને મમ્મીની વાત સાચી, પંદર મિનિટ નથી, અડધી કલાક થઈ હશે.
સત્યનારાયણ ટ્રાફિક જ ફૂલ છે.
એટલી બધી થઈ ગઈ. પણ આપણે રમીલા ઓલા કણે જોયું, બીજા ભાઈ નતું કોઈ, આપણે જોયું પછી કે તમારે ન હતી હતું ત્યાં મૂક્યું.
દસ પંદર મિનિટ થઈ હશે. પણ જીગરે એમ કીધું કે હવે હું આ ગાડી મૂકીને બોલાવા જાઉં એમ કા,
ના રે ના, એવું કાંઈ
હમ એમાં હું
ત્યાં તમને હું જોઈ ગઈ.
તમે હાલ હાલે, પણ બહુ ભીડ, હા, હાલવામાં બહુ ભીડ થાય.
આગળ પાછળ બે રિક્ષા હતી, મેં ગાડી કાઢવી કેમ? તો એક રિક્ષા ગઈ ને તો ગાય ગા વાળી લીધી. મેં કીધું આ વાળી લેવા દે, નકપા કોક આવીને હમણાં ઊભું રહી જશે. એવું થયું, બહુ ટ્રાફિક હતું.
માસી કે જા, મેં કીધું એ લોકો તો વયા ગયા, હાલો આપણે જઈ ગાય કે આપણે આયા જ કે.
હમ
પણ એ ઓલા કિચન હારા જોયા ને
હા, હાલે થાય પછી આ ખાલી
હમ
અહીંયા માસી કે આ લેવું દસ વાળું સારું.
હમ
મારો તો શું ઓલું કબાટમાં ચાય
માસી કિચન કિચન કરતા લઈ તો લીધું, મેં દીમડા પાછા આવશે.
ઓલું દોને વીસ સસ્તું લાગ્યું,
ના, એમ તો ઓલી બાઈક સારું હતું, સારું આવે મજૂરી વાળી રહી ને ઓલી.
હમ
વીસ રૂપિયા કીધા એ સસ્તું જ કહેવાય.
હા, એ સારું ચાલે.
જાલી વાળા મસ્ત હતા, કડિયું જાડી હોય ને.
પણ એમાં એવું હતું ને, મારે પાંચસો નોટ હતી, દસ નતા.
અમે આવી ગયા છીએ ઘરે અને સાંજના વાગી ગયા છે આઠ, અને મમ્મી અહીંયા રસોઈની તૈયારી કરે છે. મમ્મી શું કરો?
લસણ ખોલું.
ઠીક, દર્શન કરી આવ્યા?
હા, મેલડીમાં.
મજા આવી ને?
હા
બસ આજ હુકમ થયો હતો નહીં?
હા.
હમ સારું. અને તમને બધાને એક વ્યક્તિને મળાવું, સવારે જે તમને મળ્યા હતા એ જ વ્યક્તિ. અને મેં કીધું હતું સવારે કિચનમાં હતા ને, અત્યારે ઢેંટણા રીટા શું ચાલે છે?
રસોઈ
જો મેં કીધું હતું ને રીટા સવારે કિચનમાં હતી ને સાંજે તમને લોકોને કિચનમાં જોવા જ મળશે.
તો શું કરવું?
હમ
ખાવા તો બનાવવું તો પડે ને, કા ખાવું હોય તો, નહીં તો ભૂખા રહે.
હા હા, નકો ભેગા રહે.
ન બનાવે બહારથી મંગાવવું પડે.
હમ સારું, શું જ છે મેનુ રીટા?
મેનુમાં દાળ ભાત અને સૂકી ભાજી, રોટલી.
હમ હમ હમ
અને દાળ ભાતમાં હું વિચારું છું ઓલી દાળ રહી ને એ પાલક દાળ બનાવવું એમ તે દિવસે નથી,
હમ તે દિવસ બનાવી દઈ, મસ્ત બની દો પણ ના એ બનાવવા વાંધો નહીં, ચાલશે.
એટલે ઈચ્છા તો છે પાલક દાળ બનાવવાની, પણ હવે જોઉં શું કરું છે.
હમ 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 બોલો, બીજું કંઈ કહેવાનું થતું હોય તો. શૂટિંગ ચાલુ છે તમારું.
કઈ નહીં, જો આ મંદિરે દર્શન કરવા ગયા હતા ને તો મોડું થઈ ગયું છે દર્શન કરવા, બહુ ટ્રાફિક અને આજ પહેલી વાર આપણે એટલા ટ્રાફિકમાં ગયા, નહીતર આપણે મોસ્ટ ઓફ એવા ટ્રાફિકમાં જતા નથી.
રીટા પણ કેવું ટ્રાફિક હતું નહીં? બહુ ટ્રાફિક હતું, ગાડી માંડ માંડ વળી આપણે. હમ હમ ગાડી માંડ માંડ વળી નહીં.
હમ ગાડી માંડવે અને એમાં મમ્મી માસી મળ્યા.
હા, એમાં મમ્મી ને માસી રાહ જોવામાં રહ્યા ને તે પણ અમને તો એમ હોય ને પાછળ પાછળ આવતા તો ક્યાં આવી ગયા. હમ મમ્મી અહીંયા બેઠા બેઠા કંઈક બોલે છે, એટલે આપણે હવે મમ્મીની મુલાકાત લેવી. શું કે, શું કહો મમ્મી?
માસીને કિચન લેવું હતું ને તરબૂચ લેવા હતા, પચાસના ત્રણ કિલો હતા, પણ પાંચસો છૂટા ન આપ્યા ને એટલે તરબૂચ ન લીધું.
હા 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 હમ બરોબર.
એક દસ રૂપિયા હતા, એમને દસ વાળું કિચન લીધું.
હમ પણ અમને તો ચિંતા થાય ને કે પાછળ પાછળ આવતા હતા અને કેમ આયા નહીં એમ.
સીધો રોડ હતો. ના, પણ તમને ખબર હે ગાડી થાંભલા ભાઈ પડી જ હતી, જોઈ હતી. અને તમે વાળી તમે વાળી એ જોઈ.
હમ પણ પાછી ગાડી અહીંયા નહોતી એટલે. હમ
મેં કયો ગાડી વાળે છે જીગરની, તે માસી કે હા એ હાલો આપણે કીધું હાલવા મળી ગયું.
હમ હમ ના, એટલે વાળીને તો અમે ઉભા જ રહેવાના હતા, પણ ટ્રાફિક એટલું હતું ને તો ભાઈ આપણે ગાડી જ નડી, બધા ટ્રાફિક થઈ ગયું જામ.
પણ આ કાંઈક વસ્તુ સારી હોય ને તો લેવાનું મન થાય, આવું કંઈક હોય ને. આમ તો ક્યાં જાય જવાનું હોય નહીં, બહાર નીકળવાનું હોય નહીં.
હમ હમ
એટલે ક્યાંક ગયા હોય તેમ થાય કાંઈક વસ્તુ લેવી.
હમ
માસી બાદ આ ભીષણ દુખે તો હવે હવે હાલે વાયા રહી જાય કેટલાય પા, પછી ઘડીક ઊભું રહેવું પડે.
હમ સારું, પણ આવી મજા ને બસ તારે.
હા.
બોલો રીટા, હવે તમારું શું કહેવાનું થાય? કાંઈ છે? છે તો હમણાં વાત જમવા બેસી હતા. ઓકે.
તો અમે લોકો જમીને થઈ ગયા છે ફ્રી. કાલે ફરી મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો એન્ડ કમેન્ટ કરો. Bye bye.